તો મહત્વના સમાચાર અમદાવાદથી સામે આવી રહ્યા છે. તો ગાંધીના GUJARATમાં દારૂબંધી હોવા છતાં પણ દારૂનો વેપલો અવારનવાર મળી આવતો હોય છે. ત્યારે અમદાવાદની વાત કરીએ તો અમદાવાદના SARDARNAGAR પોલીસ સ્ટેશનની હદમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે. તો સંતોષીનગરમાં ખુલ્લેઆમ વિદેશી દારૂ વેચાઈ રહ્યો હોવાની વિગતો જે છે તે મળી આવી છે. તો દારૂબંધીના કડક અમલ માટે પોલીસ એક્શન મોડમાં આવી ચૂકી છે. તો Ahmedabad police commissioner G S Malik action મોડમાં આવી ચૂક્યા છે અને દારૂના અડ્ડા પર પોલીસ કરી રહી છે કાર્યવાહી. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે અમદાવાદથી. તો અમદાવાદના SARDARNAGAR પોલીસ સ્ટેશનની હદમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ જે છે તે જોવા મળ્યું છે. તો રાત્રિ દરમિયાન દારૂના અડ્ડાઓ જે છે તે જોવા મળ્યા છે. તો સંતોષીનગરની વાત કરીએ તો સંતોષીનગરમાં પણ ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે વિદેશી દારૂ. તો દારૂબંધીના કડક અમલ માટે પોલીસ એક્શન મોડમાં આવી ચૂકી છે. ત્યારે Ahmedabad police commissioner G S Malik action મોડમાં આવી ચૂક્યા છે અને દારૂના અડ્ડા પર પોલીસ કાર્યવાહી કરી રહી છે. આ બાબતે તંત્ર પણ હવે એક્શન મોડમાં આવી ચૂક્યું છે. આ અંગે પોલીસે તપાસ જે છે, સઘન તપાસ જે છે, ચેકિંગ જે છે તે શરૂ કર્યું છે. તો વાત કરવામાં આવે અમદાવાદની, તો અમદાવાદના SARDARNAGAR પોલીસ સ્ટેશનની હદમાં દારૂનું ખુલ્લેઆમ વેચાણ થાય છે. ત્યારે સંતોષીનગરમાં ખુલ્લેઆમ વિદેશી દારૂ જે છે તે વેચાઈ રહ્યો છે. ત્યારે ગાંધીના GUJARATમાં દારૂબંધી હોવા છતાં પણ અવારનવાર દારૂનો વેપલો જે છે તે મળી આવતો હોય છે. ત્યારે અમદાવાદમાં પણ દારૂનું વેચાણ ખુલ્લેઆમ જોવા મળ્યું છે. તો દારૂબંધીના કડક અમલ માટે પોલીસ એક્શન મોડમાં આવી ચૂકી છે. ત્યારે Ahmedabad police commissioner G S Malik action મોડમાં આવી ચૂક્યા છે અને દારૂના અડ્ડા પર પોલીસ આ અંગે સઘન તપાસ અને ચેકિંગ જે છે તે હાથ ધર્યું છે. મહત્વના સમાચાર મળી આવ્યા છે અમદાવાદથી. અમદાવાદના SARDARNAGAR પોલીસ સ્ટેશનની હદમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ જે છે તે જોવા મળે છે. રાત્રે દારૂના અડ્ડાઓ જે છે તે ધમધમતા નજરે પડે છે. તો આ બાબતે પોલીસ હવે એક્શન મોડમાં આવી ચૂકી છે. ત્યારે વાત કરવામાં આવે તો સંતોષીનગરમાં પણ ખુલ્લેઆમ વિદેશી દારૂ વેચાઈ રહ્યો છે. તો દારૂબંધીના કડક અમલ માટે પોલીસ હવે એક્શન મોડમાં આવી ચૂકી છે અને Ahmedabad police commissioner G S Malik action મોડમાં આવી ચૂક્યા છે. ત્યારે દારૂના અડ્ડા પર પોલીસ આ અંગેની જે તપાસ, સઘન તપાસ, ચેકિંગ જે છે તે હાથ ધરાયું છે. પોલીસ હવે એક્શન મોડમાં આવી ચૂકી છે. તો આ અંતર્ગત પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે Ahmedabad police commissioner G S Malik action મોડમાં આવી ચૂક્યા છે. તો તંત્ર પણ આ બાબતે હવે સજ્જ થઈ ચૂક્યું છે. આ અંગે તપાસ જે છે તે હાથ ધરાઈ છે.